જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. જો પાણી આવી ગયું છે તો મેં મોટર ચાલુ કરી દીધી છે અને વાગી ગયા છે છ, એટલે મેં આ વ્લોગ ચાલુ કરી દીધો છે. હવે આજે તો જયુની ફરમાઈશ છે કે આજે મારે ખાવા છે ચણા લોટના પુડલા, કે બધું તો બહુ ખાધું હમણાં, કે ચણા લોટના પુડલા કે દિવસના ખાધા નથી, તો કે બનાવી દેજે. મેં કીધું વાંધો નહીં, બનાવી દઈશ. ને વાડીના સરસ મજાના ગાજર ને બધું છે અને આજે જ ટમેટા લીધા છે વાળાના, સરસ મજાના, તો કે મને બનાવી દેજે રાતે ચણાના લોટના પુડલા. તો મેં કીધું હા વાંધો નહીં, બનાવી દઈશ રાતે ચણાના લોટના પુડલા. તો રાતે રસોઈમાં બનાવું છે ચણાના લોટના પુડલા અને થોડીક એવી ખીચડી બનાવી દઈશ, જેથી કરીને કે મમ્મી દૂધ ખીચડી ખાવું હોય તો એ ખાય, હું પણ થોડીક ખીચડી ખાઈશ અને થોડાક પુડલા બનાવી નાખે. દૂધ ખીચડી મને ન ભાવે, જયુને ભાવે, મમ્મીને ભાવે, એ લોકોને તો શું કહેવાય માખણ ને એ ભાવે, બાજરાનો રોટલો મને એ ન ભાવે. તો એ કે એટલું બનાવી નાખજે કે બાજરાનો રોટલો ને એવું કાંઈ બનાવવું નથી, થોડીક ખીચડી કરી નાખજે અને દૂધ તો હોય જ આપણે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તો ચાલો હવે મેં કીધું એ બનાવી દઈશ. તો ચાલો હવે હું બધી તૈયારી કરી લઉં. કટિંગ કરવાનું છે ઝીણું ઝીણું બધું, ડુંગળી ને મરચાં ને ટમેટું ને ગાજર ને, તો સરસ રીતે બધું હું ઝીણું ઝીણું કટિંગ કરી નાખું, બધી તૈયારી કરી લઉં, પછી જયું આવે પછી આપણે બનાવવાનું ચાલુ કરી દઈશું. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો. તો અહીંયા રસોઈની તૈયારી થઈ ગઈ. અહીંયા ખીચડી બનાવી લીધી, અહીંયા દૂધ ગરમ કરી લીધું અને અહીંયા જો ચણા લોટનું બેટર એ બનાવીને રાખી દીધું. અને અહીંયા જો સુધારી લીધા ટમેટા, ડુંગળી, ગાજર, લીલું લસણ અને મરચાં. જો એ પેલા આપણે બેટર બનાવી રાખી દીધું હતું. હવે આપણે આમાં બધું આ નાખીને સરસ રીતે મિક્સ કરી નાખશું. પછી ઉપરથી નાખી દઈશું મીઠું અને લીંબુ. સ્વાદ પ્રમાણે લીંબુ નખાય, ખાટું ખાતા હોય તો થોડોક વધારે નાખાય, બીજું કંઈ આમાં નાખવાનું હોય નહીં. કાજે
હમ.
જો ગાજર નાખી દઈએ,
હાથ મારી નથી દેતી.
જો લીલું લસણ હતું થોડું તો એ પણ નાખી દીધું અને મરચું. તો સરસ રીતે આને બધું મિક્સ કરી નાખ. જયું તે પુડલા ખાય ને, ખાલી હું એક જ ખાય કા?
હમ. મને ન ભાવે.
હા, ને એને જ ભાવે ને, મને કઈ છે મન નો ભાવે. સરસ રીતે એ હવે ઈ તો રેવા દ્યો.
આપણને આમ ઓછું ભાવે.
હવે આપણે ઉપરથી નાખી દેશું મીઠું અને લીંબુ. હજી મીઠું ઉપરથી પછી નાખશું, કારણ કે હજી અમારે બધા નાવા ચાહે, વાર લાગશે. એટલે હવે આપણે બેટર બનાવીને રાખી દીધું હોય, મીઠું પછી નાખશું અને લીંબુ પણ પછી જ નાખી દઈશું બનાવવા ટાઈમ. ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો.
જો શાકભાજી લઈ આવી, જો લીલું લસણ પેલા તો અમારે જોઈએ, પછી મેથી, ટમેટા બહુ આવ્યા, ટમેટા, પછી ધાણા ભાજી, વાલ, દૂધી, મરચા, વટાણા. અને કાલ તો કહેતી હતી ને કે લેતા આવી જો સેવડાનું, જો બધું લઈ આવી. આ સેવી કે પેકેટ બહુ સારી છે, લેતા જા, ગોપાલની સારી આવે. આ એટલું મંગાવ્યું હતું, એટલું લીધું જો સેવડા બનાવે બસ ને. પછી ખેતી હું લઈને નાખું. આ તે સોરા મંગાવ્યા હતા, આ સોરા લેતી આવે.
હા,
કાલ ભૂલી ગઈ હતી પાછું લેતા, હું ભૂલી જાઉં પાછું, યાદ આવત લેતી આવું બધું. તો આટલું બધું લઈ આવ્યા. શું બનાવો ખાવાનું?
પુડલા,
પુડલા બનાવો, ખીચડી.
ખીચડી બનાવી,
આ લીલું લસણ નાખવું હોય તો નાખજો, જો લેતી આવી, નાખી દીધું.
નાખી દીધું.
કોથમીર બધું લેતી આવીશ. જો આવું બેઠ બેઠી સુધારું કા બા રાંધો તા તો.
દેશી કોથમીર થોડીક લાવો, ઈ નાખો.
હા, ઓમાં નથી દેશી કોથમીર?
એમાં ઓલા મોટા.
હા, જો હું દેશી જ લઉં તી હાટું, આપડે ઓલી નથી, દેશી હારી. ભાજી લેતી આવી, જો ભાજી બનાવી હોય તો આ દૂધી લીધી, જો દૂધીને થેપલા કરવા હોય તો પણ કરાતા જ નથી તા તો શાક બનાવ નખાય, ઢોકળા બનાવ નખાય, અટાણે ખવાય શિયાળામાં સતો. જો આ દેશી મરચાં દેશી જ લીધા. મને ઓલા મરચાં ન ગમે, પેપ્સી મરચાં એ સસ્તા છે, આ મોંઘા જો, અને આ હારા ખાવા.
જયું નાય પછી બને પુડલા.
હમ નહીં, આ વીણી નાખી બેઠી એ મારો પાણી છેટા રાખતો એમ ધાણામાં. જો આપણે ગમે એમાં પૂરો આમ ખેંચવા જાય એના પાણી ફૂલ સાટેલું હોય. બહુ આવી ધાણા ભાજી પણ.
મેથી મસ્ત હે.
મેથી જો કેવી જોતી ને એવી લઈ આવી સારી.
કાલ બનાવી હતી, મજા આવી કા મેથી?
હા, તો મેથી તો ભલે ને શાક ગમે ને કર્યું હોય તો મેથી થોડીક કરી જ નખાય, એ થારી ભાજી તો ત્યાર પછી ખાઈ, પછી ક્યાં પછી જડવાની કજી. હે, કોથમીર ડબ્બામાં પાંચવામાં નાખું પછી નાખી દઈ ડબ્બા.
હા, એમાં રાખો પછી નાખી દે.
જેટલું સુધારાય એટલું બધું સુધાર લો બેઠ બેઠ.
આખો દી તડકો ને રાતે પાછી ઠંડી તો વળી જાય નહીં.
હા, હવે આ થોડાક દિવસ હમણાં ઉતાયણી આવી ગઈ, શિવરાતની રજા આવીશ બધી.
હેલો, પછી બનાવી આપું પુડલા.
હમ ધાણા ભાજી નાખવી હોય નાખ દે દેશી.
આપણામાં નાખી દીધું એ મીઠું, લીંબુ નાખી દીધું અને ઉપરથી નાખી દીધી ધાણા ભાજી. એ તો આપણે જોઈએ હતી, છેલ્લે નાખવાની હતી એટલે આપણે નાખી દીધી છે. અને હવે જો અહીંયા મૂકી દીધું તેલ. તેલ હું તાવડી ગરમ થવા.
કેમ આમ થાય?
હે,
કેમ આમ થાય?
હવે આપણે પુડલા બનાવવાનું ચાલુ કરી દઈએ. પેલો ચોટી નો જાય થાત,
કોઈ તવીમાં ન કરે
પછી એમાં ઉપસાવાતા નથી આમ.
એવું?
હમ ફેરવવામાં ઓલું થાય છે.
હલો ભાઈ, ઢોસો તૈયાર થાય છે ચણા દાળ લોટ, ચણા લોટનો, ચણા લોટનો ઢોસો હો ભાઈ.
ચણા દાળ નો. હવે જયું કઈ ખબર ચણા લોટ નો ઢોસો કહેવાય. હા, છે ને પાણી વાળો હાથ કરીને કરવું જોઈએ એટલે એકદમ ગોળ થાય. ખ્યાલ છે આવા તાવડીથી.
હાલે હાલે, આમાં કાંઈ ન.
ઓલું મારા પાસે ઘડીકથી હાથ ધોવો નહીં.
હાલે હાલે, આમાં નકશા જ હોય.
કઈ એટલે કઈ નકશો નથી હો,
આમાં નકશા જ કરવાના, આમાં કઈ લાંબી ન કરે. સ્વાદમાં મીઠા હોવા જોઈએ.
સ્વાદમાં કઈ નહીં કેવું પડે. જો સરસ મજાનો પુડલો થઈ ગયો.
કામ.
હા, ગાજર એને પછી ઓલો ઘડીકથી હાથ ધોવો એના કરતા હારું.
હા, ગાજર નાખ્યું. હમ
આપણે એને ધીમા તાપે ખાવા દઈએ.
રેડી, હાલો. હવે આપણે પાકવાની રાહ જોઈશું. કાં છે?
હમ પછી તમે ચાખો અને કયો મીઠે કેવું બરોબર છે કે નાખવાની જરૂર પડશે.
મીઠું તો તારા વસ્તુ બરોબર જ કઈ મીઠું તો બરોબર જ નહીં.
હે હા, મીઠું બરોબર નાખ.
ચાલો, હવે આગળ જોતા રહેજો, બરોબર?
હમ સરસ રીતે એક બાજુ પાકી ગયો. આપણે આને ફેરવી નાખ.
હા,
અમે પેલો હોય ને સેજ ઓલું જ થાય, કારણ કે આપણે રોટલીને કઈ તરતા નથી આમાં. તમારી વળી ક્યારેક કરી હોય.
મારે તારે
હું ક્યાં ખાવું કરેલું.
જોઈ ખાસ ક્યારેક ક્યારેક.
આની હારે દહીં મજા આવે, લસણની ચટણી. આમાં જઈ દહીં લઈ આવ્યા, ઘરનું દહીં હતું પણ છાશ કરી નાખી કાજે, એટલે જ બહારથી લેવું પડ્યું.
હમ
ખીચડી બની ગઈ તો સફેદ ખીચડી નહીં પણ પીળી બનાવી નાખી. અહીંયા જો પુડલા બને, હમણાં બે ઉતરી જાય પછી બે બેસી જાય.
રોટલા, દહીં, દહીં ને ચટણી,
ચટણી છે અરે
જલસો પડી જવાનો.
હા, બનાવેલી જ છે.
આ ઢોસો કમ્પ્લીટ થઈ ગયો છે હો ભાઈ.
ઢોસો નથી એલા,
હવે ભાઈ ઢોસા ખાવા આવી જજો બધા, ચણા લોટના ઢોસા.
પુડલા. ધીમા તાપે થવા દે તો સરસ એકદમ ક્રિસ્પી થાય, બની જાય. પછી તમે બધા બેસી જાઓ જમવા, બરોબર ને?
સરસ, Ready ready. હાલો જો હમણાં હવે બની જશે, હવે બેસી જશું જમવા, બરોબર ને?
હા, તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો.
હા હાલો.
હાલો બધા વારું કરવા. જો ચણા લોટના પુડલા, દહીં, લસણ વાળી ચટણી, બધાને પુડલા ખાવા હોય તો આવી જાવ કા.
હવ ચા સરસ મજાનો બીજો પુડલો છે મસ્ત.
મસ્ત મજાના બનાવ્યા.
પેલો થોડો બગડી ગયો હતો.
એ તો બધું એવું થાયલા રાખતું
ના પેલું તો થાય જ ને એવું.
હોય, થાય બધાને એવું થતું જ હોય. મસ્ત બન્યા છો. જો હું ટેસ્ટ કરું કેવા, બસ બધાને કહું.
હમ કરો ટેસ્ટ કરો, કેવા છે?
એક નંબર, બહુ મસ્ત બન્યા. હાલો બધા ખાવા. હા, ખાવા હોય તો આવી જ જાવ, બનાવવાનું ચાલુ જ છે.
હવ હવ.
અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.